ખાસ કરીને આમ તો અત્યારના ઓલા પ્રમાણે આપણે ત્યાં ગિફ્ટનો એક રિવાજ છે, થયો છે નવો નવો. સારી વાત કહેવાય. ભેટ આપણે ત્યાં ભેટ તો હતી જ પહેલા, પણ માને પણ સોરું આપી શકે. આજ સોરું માને સોરું આપી શકે. માં તો આપતી જ હોય, માં તો આપવા વાળી છે, પણ બાળકને એમ થાય કે આજ મારી માનો જન્મદિવસ છે તો હું કંઈક આપું. હવની રીતે બધા કોઈ સરજાના ફૂલ ચડાવે, કોઈ કાંઈ આ ડોનેશન રૂપે લખાવે, કોઈ ઘોળ કરીને કે માના સાનિધ્યમાં આપણે આપીએ છીએ. તો મેં કીધું મને કંઈક મારે લઈ જવું જોઈએ, તો હું એક ગિફ્ટ લઈ આવ્યો છું. એટલે હું આમ તો પૂગવા આવ્યો ને ઉપડી હતાધાર પૂગવા આવ્યો ને લખવાનું ચાલુ કર્યું, પછી ધીમી ગાડી આવી, મેં કીધું થોડુંક ગીત જેવું થઈ જાય, અને થઈ ગયું. તો માતાજીનું આ ગીત મારે ગાવું છે, પછી આગળ જે કાંઈ આવશે એ ગાઈશું. પધારો મહેમાનો, પધારો, તમને મજા આવશે. શબ્દો ઉપર ધ્યાન દેજો. આવો પધારો દાદા, પધારો. એટલે માના સાનિધ્યમાં મૂકું છું, માનો બર્થડે છે ત્યારે આ ભેટ બાળક માને પણ આપી શકે એટલા માટે. ધીડી હાસી, શબ્દો ઉપર ધ્યાન દેજો, મજા આવશે. આમ તો તાત્કાલિક લખ્યું છે, અહીં પૂરું ત્યારે પૂરું થઈ ગયું હતાધારથી અહીં સુધીમાં. હા, સરસ સરસ સરસ. અહીંયા કાચાભાઈ ફૌજી કારગિલની લડાઈમાં પણ તેમણે બેસ્ટ કામગીરી કરેલી હતી. એમના તરફથી 11,111 રૂપિયા આપવામાં આવે. ખૂબ ખૂબ ધન્યવાદ, તાળીએથી વધાવો. સરસ સરસ સરસ. વાહ વાહ. એમનો દીકરો અત્યારે ગુવાહાટી છે, ત્યાં સર્વિસ આપે છે અત્યારે આર્મીમાં, અને એમને ગોલ્ડ મેડલ મળ્યું છે. એમને જોરદાર તાળીયાથી વધાવો અને દેશની સેવા આપે છે. અદ્ભુત, ખૂબ ખૂબ વાહ વાહ, ખૂબ ખૂબ અભિનંદન. વાહ. ધીડી આલહુરની હાચી કે ધીડી આલહુરની હાચી. બહુ ઉતાવળા તમે, રેવાતો નથી લાગતું. હા, મેં ક્યાં કીધું તું ઉપાડવા? મારે બીજી કડી એમ મજા મહત્વની છે, મજા આવે છે. કે ધીડી આલહુરની હાસી અને અમાણે રૂપલ haridwar ne kashi, ધીડી આલહુરની હાસી rupal haridwar ne kashi.
કાશી. જય હો. આહા બાપુ, આહા આહા. અને હવે સાંભળજો. અરે જાણ્યું તે દૂણો જગદંબા તારો આમ પરે ઉપકાર, જાણ્યું તે દૂણો અરે જગદંબા તારો આમ પરે ઉપકાર. વાગડે ડુંગર ને હકે નગર, વગડા ડુંગર ને હકે નગર, બસ એક તારો આધાર. ધીડી ગાલ ખૂરની હાસી, rupal haridwar ne kashi. ધીડી ગાલ ખૂરની હાસી, rupal haridwar ne kashi. કાશી કાશી. આજ મને નવોળખી રે ભૂજો રાજવાટાની રે, હું ના ગઈ હર જોગની તારા લખવા આવેલ લે. હું નાગબાઈ હર જોગની તારા લખવા આવેલ લે.
તારું મુખડું જોતા માત્ર માણે કાળજે ટાઢક થાય. મુખની રખતા, તારું મુખની રખતા માત્ર માણે કાળજે ટાઢક થાય. વાલના તારા વેણ હાંભળતા, થોડા વાલના તારા વેણ હાંભળીતા વ્રજના પ્રાસાદ રાય ધીરિયાલ હુરની હાસી, rupal haridwar ne kashi. આહા, જય હો આલુરાપા, જય હો. આહા, આ બુઢો કારમાં આ કળ યુગમાં માડી તુજ હાચી રખવાળ. કારમાં આ કળ, એ જ કારમાં આ કળ યુગમાં માડી, આવા કારમાં જો કળયુગમાં માડીને તું જ રહીશો રખવાળ. નવ દુર્ગાની તે સ્થાપના કીધી, અરે નવ દુર્ગાની આયા સ્થાપના કીધી ને હે ભગવતી, નવ દુર્ગાની સ્થાપના કીધી ને ભાવ ઉતારણ પાર માતાજી. હા, ધીણી આલહુરની હાસી, rupal haridwar ne kashi. હા, હા પૂંજારી બાપા, હા હા હાજણભાઈ. નેહડાના હબ, નેહડાના હબ, નેહડાના હબ, બાળકો નાના આજ કરે અભ્યાસ. નેહડાના હબ, એજી બાળકો નાના આજ કરે અભ્યાસ. રાજ કે તારા રુદિયા ભોળા ભોળા, અરે રાજ કે માતારા રુદિયા ભોળા, ને હુમાના ગઈનો વાસ માતાજી. ઝીણી લાલ ફૂલની હાસી, rupal haridwar ne kashi. ઝીણી લાલ ફૂલની હાસી, rupal haridwar ne kashi, દ્વાર ને કાશી. હોરઠી અમારી જગ જૂની અને અમારો ગઢ જૂનો ગિરનાર ગિરનાર, પણ હાવજડા આવા હાવજડા હેંજળ પીએ એ અમારા નમણા નરને ના. વેદે વંચાણી પઢે પુરાણી ને ક્રોડ વિનાણી ખિમિયાણી એ કામ કમાણી અકહ કહાણી જય સુરરાણી જગજાણી. પાંખે બ્રહ્માણી તું મન ભાણી ને અવિરત વાણી હું દંડા રવરાય રવેચી મોહમાને સી ચાલક ને સી ચામુંડા સી ચામુંડા. હા, અમારે ભવનભાઈ અહીંયા પધાર્યા છે, એમનું ડાબલા ભવનભાઈ વડોદરા, એમનું અહીંથી સ્વાગત કરું છું. ખાસ કરીને ચૈત્રી નવરાત્રિની આઠમનો પણ આપણે અદ્ભુત પ્રોગ્રામ અહીંયા થાય છે. માનો ઉપાસનાના દિવસો નોરતાના હોય છે ચૈત્રા, અને એમાં ખાસ કરીને આ વખતે તે એ જમણવારનો ખર્ચો આપવાના છે મિત્રો, એ બધા ભવનભાઈની સાથે. એટલે ચાર નામ છે અહીંયા: ભવનભાઈ ડામલા વડોદરા, લક્ષ્મણભાઈ હરિભાઈ ભરવાડ વડોદરા, કાશીભાઈ રેવાભાઈ ભરવાડ અને કરમણભાઈ દેવાભાઈ ભરવાડ. આ ચાર મિત્રો તરફથી એ જમણવારનો આઠમનો પણ અહીંયાથી અત્યારથી એ ખર્ચો આપવાના છે જમણવારનો, એની જાહેરાત થઈ ગઈ છે. ખાસ હા હા, મને બધું હા મજા આવે, પણ આ અઘરું પડી જાય છે. વાંધો નહીં, બધાની લાગણી છે તો એમનો ભાવ હોય એટલે આપણે વિક્રમભાઈ ફુલાભાઈ સોલંકી દોદર ને, હા દોદર, વિક્રમભાઈ ફુલાભાઈ સોલંકી એમના તરફથી 2,55,000 આવે. જોરદાર તાળીયાથી વધાવો. વાહ વાહ.
માયા જાજી મેળવે ને જો જાજુ જીવાત તો નંદ તણા નો થાત મહાણે ડેરા માનડા. એમ વખત મેળ્યો હોય તો આપી દેવાનું હોય, કાંઈ કરી લેવાનું હોય. બાકી કેટલાય ક્યારે હું ગોટો વળી જાય કાંઈ નક્કી નહીં. એમને નકરા વળ ખાઈને રીખડ્યા કરી. મને ઘણીવાર વિચાર થાય, આપણને એમ થોડુંક થાય ને આમ સહી તેમ સહી વિચાર આવે. હા, અને તમે વેદ વાંચો, આ બધું જોવો ને આપણા શાસ્ત્રો, ત્યાં આપણને ખબર પડે કે ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય. એક કોળિયામાં ત્રિભુવન ખાઈ જાય એવા રાક્ષસો ધરતીમાંથી આવતા હતા. તેથી આ ડોશીઓને પી જતી ઊભા ઊભા ચીરીને. હા, એ ભગવતીઓ છે આપણી બ્રહ્માંડ ભાંડોદરીઓ. અને આપણી આ પૃથ્વી છે ને, એ તમે આમ વાંચો ને શાસ્ત્રો અથવા વિજ્ઞાનમાં જોવો તોય તમને ખ્યાલ આવે. તો એવડું મોટું આખું બ્રહ્માંડ ને એમાં બ્લેક હોલ છે ને એમાં કેટલાય ગ્રહ હળિયું કાઢે છે ને એમાં નાનામાં નાનો ગ્રહ આપણી પૃથ્વી રાય જેવડો છે એના પ્રમાણમાં. સાંભળજો, આપણને એમ થાય ને હું ભૂકા કાઢી નાખું હું કંઈક છું ને એટલે આ વાત કરું, એમાં હું આવું આપણે બધાય એવું મનમાં થાય ને તો એ આ જ રીત વિચાર લેજો. આવડું મોટું બ્રહ્માંડ, એમાં એટલા ગ્રહ હળિયું કાઢે, એમાં એક આપણી પૃથ્વી એના પ્રમાણમાં રાય જેવડી, એ એના પ્રમાણમાં આપણી પૃથ્વી આખી રાય જેવડી, તો એમાં તો આખી દુનિયા છે. 8 અજબથી વધારે હટાણે જે છે એ 8 અરબથી વધારે, બરોબર? તો એ પૃથ્વી, એ પૃથ્વીમાં ભારત, એ ભારતમાં ગુજરાત, એ ગુજરાતમાં એક જિલ્લો, એ જિલ્લામાં તાલુકો, એ તાલુકામાં એક ગામડું, એ ગામડામાં એક આપણું ઘર, એમાં એક આપણો રૂમ, એમાં ખૂણામાં એમાં બેડ ને એ બેડને ખૂણે આપણે બેઠા હોય ને કે હું મારી નાખું તોડી નાખું, એ કાંઈ ન થાય, કઈ ગોટો વળી જાય કાંઈ નક્કી નહીં. હા, કહેવાનો અર્થ મારો આપણને એવો વિચાર, એટલે અહીંયા એક બે જ વસ્તુ છે આખા બ્રહ્માંડનું સર્જન કરવાવાળી, રક્ષણ કરવાવાળી બે છે, એક શિવ છે અને એક શક્તિ છે. હા, નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રયમ નેત્ર જાલા જલમ ચંદ ભાલમ વિષમ કંઠ માલા ગલારુંડ માલમ મિટે સંકટમ બાટ ઘાટમ વિકટમ રટે નામ તો કોટી કાટે કસટમ ગિરાંગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે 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 નમસ્તે. એ એક શિવ છે અને એક ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ગુપતિ ન સતી કરંતી કે લોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની ઉદાનમ ગપાનમ ગશેખી ન શેખી ન માતા ન દાતા ન ભ્રાતા સનેખી વિદેખા ન દેખા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી ઉદાસી ન ગાસી નિવાસી ન મંડી સ્વરૂપા વિરૂપા ન રૂપા સુસંડી કમંખા ન શંખા શંખા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની ન બોઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી કરાથા વિરોધા નિરોધા કૃપાલી. આ બે જ છે, બાકી આપણે કાંઈ નથી. સમય મેળવો હોય તો સારું કરી લેવાનું છે, બાકી કઈ જટો કહે જટડીને કાંઈક ચંગેરો રાંધ સજણ દીઠો બજાર મેં ચાર જણાને કાંઈક જટો કહે જટડીને કાંઈક લેન કાંઈક દે, કાં તો કે હામે ઢેરા રખજા વો ભી માળું થે. જટાને જટન સંબોધીને કવિએ લોકસાહિત્યના દુઆ કીધા છે કે કાંઈક હોય તો કોકને આપી દે, નકર થોડુંક લઈ લે કોક પાસેથી. હાવ ઘણા કોઈ પાસે અમુક પાસે હાવ કાંઈ ન હોય ને અમુકને ઘણું એનું લઈ લે તોય વાંધો નહીં, બેલેન્સ જળવાઈ રહે. હા, કાંઈક લે ને કાંઈક દે, કાં તો કે હામે ઢેરા રખજા વો ભી માળું છે. ઓલો કે ઢગલો પીડ્યો ને રાખનો તો હા એ એકદી મરદનું ફાડ્યું કહેવાતો હતો ને આજ જો ઢગલો પીડ્યો છે એટલે દઈ દેવા જેવું છે. એટલા માટે અહીંયા જે વિક્રમભાઈ ફુલાભાઈ સોલંકી દોદર એમના તરફથી 2,55,000 આવે છે. જીતુભાઈ પટેલ વડોદરા એમના તરફથી 1,11,111 આવે છે. તાળીએથી વધાવી આપણે. ભવાનભાઈ ડાબલા ભરવાડ વડોદરા એમના તરફથી 1,55,000 આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. લક્ષ્મણભાઈ હરિભાઈ ભરવાડ વડોદરા એમના તરફથી 1,55,000 આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રકાશભાઈ જયંતિભાઈ આહિર માથ કચ્છ એમ લાઈવ ડાયરો જોઈ રહ્યા છે અને એમના તરફથી અહીંયા 21,000 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.